જય શ્રી કૃષ્ણ. મારી આ યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. શું થયું જ્યારે મહાકુંભમાં સ્નાન કરતી વખતે નાગા સાધુ અચાનક હવામાં ઉડવા લાગ્યા અને પછી શું થયું તે જોઈને તમે ઘણા એવા સાધુઓ જોયા હશે જે પોતાના ચમત્કારથી લોકોને ચોંકાવી દે છે. સાદા કપડાં પહેરીને જો કોઈ સંત કલાકો સુધી નદીઓની વચ્ચે બેસીને તપસ્યા કરતા જોવા મળે છે. આજે અમે તમને એક એવા દિવ્ય સંત વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેણે પોતાની શક્તિથી નાસાના વૈજ્ઞાનિકોને પણ બતાવ્યું છે કે જે કામ વિજ્ઞાનીઓ 100 વર્ષમાં પૂર્ણ નથી કરી શક્યા તે એક સાધુએ 30 સેકન્ડમાં હવામાં ઉડીને કરી દીધું. અને સવાલ ઉઠ્યો કે શું આ ભગવાનનો ચમત્કાર છે કે કોઈ શક્તિ છે? આ યોગીનો મહાકુંભ છે. ભારતની સૌથી મોટી ધાર્મિક અને આધ્યાત્મિક ઘટના. દર 12 વર્ષે યોજાતા આ ઉત્સવમાં લાખો ભક્તો ગંગા, યમુના અને સરસ્વતીના સંગમમાં સ્નાન કરવા આવે છે. આ ઉત્સવ માત્ર સ્નાન કરવાનો જ નથી, પરંતુ આ મહાકુંભનું વાતાવરણ હંમેશા અદ્ભુત હોય છે. આધ્યાત્મિક ચર્ચાઓ અને ધાર્મિક વિધિઓ સમગ્ર વાતાવરણને પવિત્ર બનાવે છે. આ સમયે મહાકુંભમાં જે ઘટના બની હતી તે ઘટનાએ બધાના હોશ ઉડાડી દીધા છે. મહાકુંભના ત્રીજા દિવસે ગંગા સ્નાન કરવા માટે હજારો ભક્તો ઉમટ્યા હતા, જ્યારે અચાનક એક સાધુ મુખ્ય ઘાટ પર આવ્યો. તે અમારી તરફ આવતો જોવા મળ્યો. તેનો પોશાક સાદો હતો. તેણે ભગવા વસ્ત્રો પહેર્યા હતા અને તેના કપાળ પર રાખનું તિલક હતું, પરંતુ તેની આંખોમાં કંઈક અલગ જ તેજ હતું. લોકોને લાગ્યું કે તે કોઈ અન્ય સાધુ હશે. તેના પછી અને યોગનું નિદર્શન કર્યું, પરંતુ તેને શું ખબર હતી કે થોડી જ ક્ષણોમાં સાધુ એવું કંઈક કરશે જે દરેકની કલ્પના બહારનું હતું. તે સંગમની નજીક પહોંચતા જ તેણે ધ્યાનની મુદ્રામાં બેસીને કેટલાક મંત્રોનો જાપ કર્યો. ચારે બાજુ અજીબ શાંતિ. થોડીવાર પછી સાધુએ પોતાની આંખો ખોલી અને તેના બંને હાથ ઊંચા કર્યા અને પછી કંઈક એવું બન્યું જે જોઈને સાધુ ધીમે ધીમે હવામાં ઉડવા લાગ્યા. ચારે બાજુ ભીડમાં હંગામો મચી ગયો હતો. કોઈએ તેને ચમત્કાર ગણાવ્યો અને કોઈએ આ ઘટનાને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમના ફોન પર ઘણા લોકોએ વિડીયો બનાવ્યા. ઉત્તરાખંડથી આવેલા એક ભક્તે સાધુને વંદન કરવાનું શરૂ કર્યું. તેણે કહ્યું, આ મારા જીવનનો સૌથી અદ્ભુત અનુભવ હતો. મેં ક્યારેય વિચાર્યું ન હતું કે હું મારી આંખોથી આવું કંઈક જોઈશ.
આ ભગવાન શિવનો આશીર્વાદ છે. યોગ અને ધ્યાન હિન્દુ શાસ્ત્રમાં એક શક્તિશાળી સાધન છે એવું માનવામાં આવે છે. પ્રાચીન ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે જે સાધુ પોતાની સાધનામાં શક્તિ પ્રાપ્ત કરે છે તે અલૌકિક સાધુ બની જાય છે. તેને અષ્ટસિદ્ધિ અને નવનિધિ કહેવામાં આવે છે. કેટલાક વિદ્વાનોએ આ ઘટનાને ભગવાન શિવના આશીર્વાદ સાથે જોડી છે. શિવજીને યોગના દેવતા માનવામાં આવે છે. હંમેશા પોતાના ભક્તોની સાધનાને મહત્વ આપે છે. આ ઘટના એ સાધનાનું પ્રમાણ છે કે સાધુ પોતાની સાધનામાં કેટલા લીન હોય છે. આ ઘટનાથી લઈને કેટલાક વૈજ્ઞાનિકો અને તર્કવાદીઓએ પણ પોતાની રાય આપી છે. કેટલાક લોકોની વાત છે કે આ ગુરુત્વાકર્ષણના નિયમનું ઉલ્લંઘન કેમ હોઈ શકે? શું આ કોઈ વિશેષ ટેકનિક છે અથવા તેનું કારણ લોકોની આંખોનો ભ્રમ હતો? પરંતુ પ્રશ્ન એ થાય છે કે શું આ લોકોનો ભ્રમ હોય તો હજારો લોકોની સંખ્યામાં લોકો પોતાની સામે જોઈ શકે છે? જો તે કોઈ ટેકનિક હોય તો તે કેવી રીતે હોઈ શકે જે સાધુને હવામાં ઉડાડી શકે? પરંતુ સાધુએ તે વિશે કંઈ જ કહ્યું નહીં. તેણે પોતાનું ધ્યાન અને મંત્રનું પાલન કર્યું અને થોડા સમય પછી પાછા જમીન પર આવી ગયા. જેવી આ ઘટના બની કે તરત જ તેનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયો, તેમજ યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાખોમાં વ્યૂ અને શેર થયો. લોકો તેના ઉપર પોતપોતાના વિચાર આપી રહ્યા હતા. કોઈએ તેને યોગનો ચમત્કાર કહ્યો, કોઈએ તેને માનવીની અદ્ભુત શક્તિ કહી. આ ઘટનાએ મહાકુંભને ખૂબ ખાસ બનાવી દીધો છે. આ ઘટનાએ આપણને એ શીખવ્યું છે કે આપણી દુનિયા ફક્ત વિજ્ઞાન અને તર્ક ઉપર આધારિત નથી. ઘણી વસ્તુ એવી હોઈ શકે છે જે આપણા સમજણની બહાર હોય છે. આ ઘટના એક ઉદાહરણ છે કે સાધના અને તપસ્યાથી મનુષ્ય પણ કંઈક પ્રાપ્ત કરી શકે છે જે આપણને અસંભવ લાગે છે. તો મિત્રો, આ હતી પ્રયાગરાજના મહાકુંભની અદ્ભુત ઘટના. જો તમને આ ઘટનાની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. ફરીથી મળીશું મિત્રો આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે. કરો એવું કે દુનિયા કરવા ઈચ્છે તમારા જેવું.